ભાજપના જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદીએ મુખ્યમંત્રી અને વડાપ્રધાનને પત્ર લખી Bharuch અને Ankleshwar નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવાની માંગ કરી છે. બંને શહેરની વસ્તી હવે પાંચ લાખને વટાવી ચૂકી છે અને ઔદ્યોગિક તેમજ શૈક્ષણિક માળખાની દ્રષ્ટિએ પણ મહાનગરપાલિકા માટે પાત્રતા ધરાવતી હોવાનું તેઓએ પત્રમાં ઉમેર્યું હતું.
Bharuch અને અંકલેશ્વરને મહાનગરપાલિકા બનાવવા બીજેપી જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદીએ મુખ્યમંત્રી અને વડાપ્રધાનને પત્ર લખી તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરી છે. પત્રમાં જણાવાયું છે કે Bharuch Ankleshwar વિસ્તારમાં બે હજાર ચોવીસમાં વસ્તીનો આંકડો પાંચ લાખને વટાવી ચૂક્યો છે, જ્યારે બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ પણ ચાર લાખથી વધુ વસ્તી નોંધાઈ હતી. મહાનગરપાલિકા બનાવવાના માપદંડો મુજબ અહીંની વસ્તી અને વિસ્તારો પાત્રતા ધરાવે છે. Ankleshwar શહેર અને આસપાસના ગામોમાં આરોગ્ય, શિક્ષણ અને ઉદ્યોગ સહિતના ઘણા પાયાના માળખાગત સુવિધાઓ ઉપલબ્ધ છે. Bharuch અને Ankleshwar શહેરમાં એક મેડિકલ કોલેજ, બારથી વધુ એન્જિનિયરિંગ કોલેજો અને ચાળીસથી વધુ ઉચ્ચ માધ્યમિક શાળાઓ છે. ઉપરાંત અહીં ડીએફસીસી, એમએસઆરડી અને વિભિન્ન નેશનલ હાઈવે પણ જોડાય છે, જે ભવિષ્યમાં શહેરના ઝડપી વિકાસ માટે મહત્વપૂર્ણ છે. વધુમાં Ankleshwar અને ભરૂચના જીઆઈડીસી વિસ્તારમાં પણ મોટી ઔદ્યોગિક વસાહત છે. નર્મદા નદી કિનારે આવેલા ઐતિહાસિક ધરોહર અને અનેક તીર્થ સ્થળો પ્રવાસન ક્ષેત્ર તરીકે વિકસિત થઈ રહ્યા છે. આ તમામ મુદ્દાઓને ધ્યાનમાં રાખી Bharuch જિલ્લાની લોક વિસ્તૃતિ, ઔદ્યોગિક વૃદ્ધિ અને પ્રશાસનને વધુ શક્તિશાળી બનાવવાના હેતુસર Ankleshwar ભરૂચને મહાનગરપાલિકા બનાવવાની કાર્યવાહી તાત્કાલિક હાથ ધરવા ભાજપના જિલ્લા પ્રમુખે રજૂઆત કરી હતી.
Bharuch અંકલેશ્વરને નગરમાં નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બનાવવા માટે અમે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ પરમ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને ગઈકાલે એક પત્ર પોસ્ટ કરેલો છે. અગાઉ પણ અમે માનનીય મુખ્યમંત્રી શ્રી પાસે રૂબરૂ રજૂઆત કરેલી, એમને જણાવેલું કે તથ્યો આધારિત મને લેખિતમાં બધી વિગત આપજો, પછી આગળ જોઈશું કઈ રીતના થઈ શકે એમ છે. એટલે અમારી વિનંતી હતી અને અત્યારે પણ અમે માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય પ્રધાનમંત્રીશ્રીને અમારી વિનંતી અમારા પાંચ પાનાના પત્રના બધી પૂરી ડિટેલ સાથે કરેલી છે.
પ્રકાશભાઈ, કયા કારણોસર અત્યાર સુધી મહાનગરપાલિકા નથી બની શકી?
અત્યાર સુધી નહીં બનવાનું કારણ ચોક્કસ કહી નહીં શકું, પણ અહીંથી નગરપાલિકા માટે નગરપાલિકા તરફથી મહાનગરપાલિકા બનાવવા માટે ઠરાવ મોકલવો જોઈએ, એ લગભગ મોકલાયો નહીં હોય. એટલે હવે માનનીય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે મેં, અને ઉપરથી કદાચ અહીંયા આવે કે ભાઈ એવો ઠરાવ મોકલી આપો અને અહીંથી મોકલી આપવામાં આવે, અથવા અહીંથી લખીને પણ મોકલાય તો પણ આગળની કાર્યવાહી થઈ શકે એવું મારું માનવું છે.
હાલની અંદર Bharuch જિલ્લામાંથી ઘણા પ્રોજેક્ટો ચાલી રહ્યા છે, તો તમને શું લાગે છે કે આ વખતે જે આપે માંગ કરી છે તે પૂર્ણ થશે ખરી?
Bharuch જિલ્લામાં આમ તો દસ જીઆઈડીસી છે, ત્રણ મોટા સેઝ છે, એ ઉપરાંત અનેક હોસ્પિટલો છે, કોલેજો છે, શાળાઓ છે, અનેક મોલ છે અને વિકાસના અનેક પ્રોજેક્ટો પણ અત્યારે ચાલુ છે. અહીંયા નજીકમાં ડીએફસીસીએલની જે ટ્રેનની, એ ઉપરાંત બુલેટ ટ્રેન, અહીં નજીકમાં એરપોર્ટ માટેનું પણ છે માંડવા પાસે સેન્ટર, રેલવે સ્ટેશન અહીંયા નજીકમાં છે, નેશનલ હાઈવે અહીં નજીકમાં છે, કબીરવડ છે જે ઐતિહાસિક, એ ઉપરાંત અહીંયા ગુરુ નાનક દેવજી ભરૂચમાં આવેલા એ ઐતિહાસિક સ્થળ છે, જગતગુરુ શંકરાચાર્યજી અહીંયા પધારેલા એક એ છે, અનેક બીજા ધાર્મિક સ્થળો આવેલા છે કે જે ઐતિહાસિક ધાર્મિક અનેક મહત્ત્વ ધરાવે છે. જે વિષ્ણુ ભગવાને વામન અવતાર ધારણ કરી અને બલિરાજા પાસે જે ત્રણ ડગલા ભૂમિ માંગી હતી એ યજ્ઞ સ્થળની ભૂમિ પણ અહીંયા Bharuch મુકામે દાંડિયા બજારમાં છે.
હવે શું લાગે છે, આપની જે માંગ છે તે પૂર્ણ ક્યાર સુધી થઈ શકે એવી છે?
કેટલો સમય લાગશે એવું નિશ્ચિત નહીં કહી શકું, પરંતુ મને વિશ્વાસ છે કે નજીકના સમયમાં આ મારી માંગને માનનીય મુખ્યમંત્રી શ્રી, માનનીય પ્રધાનમંત્રી શ્રી આને મંજૂરીની મોહર મારશે.